સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવેગા નવા બ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. તો આપણી આજ બનાવવાની છે દુધપાક પૂરી. એટલે દુધપાક આપણો બને ગો ને પૂરી બાકી છે, એટલે પૂરી તરેલી અને આપણી કરવાનું છે ચણાનું શાક. એટલે કોરો કોરું શાક બનાવવાનું છે ચણાનું. ચણાનું શાક બાકી રાખ્યું ને દૂધપાક બનાવી લીધો ને આપણી બનાવેલી એ પૂરી. તો અટાણે ભાદરવા મહિનામાં દૂધપાક પૂરી ખાઈએ ને તો માંદા ન પડીએ, એટલે આપણી દૂધપાક બનાવી લીધો. તો બધાને દૂધપાક ભાવતો હોય તો કોમેન્ટ કરજો, ને પૂરી ભાવતી હોય તો કરજો. ને દૂધપાક ભાવે પણ પૂરી હોય તો જ દૂધપાક ભાવે, નકર રોટલી આવી તો ઓછો ભાવે. તો જો આપણે આ પૂરી આપણી બનાવીએ અને રૂટીન કામ કમ્પ્લીટ થઈ ગયું આપણું. જો આજ છે ને રજાયું ને પાટિયું ને ગોદડા ને એવું બધું ધીમે ધીમે ચાલુ કર્યું ધોવાનું. તો એ બધાય ધોવાઈને ફૂંકવાઈ ગયા ને કચરા પોતાનું રૂટીન કામ બધું પતે ગયું ને એ આપણી જમણવારનું ચાલુ કરી દઈએ એટલે વાત થાય પૂરી. પછી આખો દી હાંજ સુધી પાછા નવર્યા ને હાંજી વરે આપણે વોકિંગ કરવા નીકળીએ રોજ, કારણ કે વોકિંગ કરવા રોજ હમણાં ચાલુ થયા, કારણ કે થોડુંક શરીર બરીર ઉતરે જાય એ સારું થઈને વોકિંગ કરીએ આપણે. બાકી તો જો હમણાં તો અહીંની અહીં છે, નવરા થતા ને તો હમણાં રોજ રોજ નવું નવું કામ આપણે કાઢીએ. જો પાટિયું કાઢ્યું, પછી રજાયું ગોદડા ને બધાય જો સુમાહું ગુહના તે ધોવાઈ જાય, કારણ કે મણી છે ને પછી એમને એમ ધો મહેમાન એક દી આવ્યા હતા તે કાઢ્યા હતા ગોદડા, અમારે રાજકોટથી મહેમાન આવ્યા હતા તે એ બધુંય ધોવાઈ ગયું, કારણ કે મણી છે ને નો બહુ ગમે ધોયા વગરનું અંદર મૂકવાનું, એટલે ખેદુકના બારણે પડ્યા હતા એટલે આપણા ગોદડા ને રજાયું ધોવાઈ ગયા. ને એ પછી રહોડામાં આવે ગયા તો રહોડામાં આપણી ધડબડાટી બોલાવી દઈએ તો અડધી કલાકની અંદર રસોઈ આપણી. એવા આપણે એક શાક નાખવાનું રહ્યું ને આપણી દૂધપાક પૂરી બને ગા ને થેગા તૈયાર. તો આવો બધાય. ને હમણાં તાવે આવતો તો પણ સારું થેગું, બાટલો એકાદ બે પીએ ગઈ, થેગું રેડી. એટલે આપણી વરે હુતાલાલના આવે ગા કામ ઉપર, સમજે ગા, ન કરતા થોડાક દી આરામ કર્યો. આરામ વરે કેટલાક દી કરવું આપણે, હુતા હુતા એવા માણસની હક વરે થાય. એટલે જો એવા આપણે આ પૂરી બને ગઈ ને જો કોઈને દૂધપાક પૂરી ભાવતા હોય તો કોમેન્ટ કરજો, ને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આમાં કોમેન્ટું ચાલુ હોય ને આમાં રસોઈ પણ ચાલુ હોય, બધુંય ચાલુ હોય આમાં. હું આવું છે બધુંય આપણું. તો બધાય શેર જરૂર ની જરૂર કરજો ને બે લાઈક જરૂર બટન દબાવજો.
હાલો તો આપણી દૂધ પાકની જો આ પૂરી થઈ ગઈ બધી તરતી હતી ગરમ ગરમની. ભોલો ભાઈ હમણાં આવે જાહે જમવા ને આપણી આ પાપડ તરે ને આ કોથરી ભરી લીધી, હવાઈ જાય ને એ હારું આપણી પાપડ તરે લીધા ને પૂરી પણ અસલ રૂપારી એકદમ. જો તેલ જરાય ન થાય, કારણ કે આમાં થોડોક મેંદો નાખવાનો, લોટ બાંધીએ ને તાર સેજ મેંદો નાખી દો ને એટલે કોઈ દી પૂરીમાં તેલ ન દેખાય. એટલે આ છે ને એમ પૂરી બધું તૈયાર થઈ ગયું ને એવા આપણી નાખ્યું સણાનું શાક, કારણ કે હમણાં લીલોતરી ખાઈ ખાઈને થાકે ગયા એટલે આપણી સણાનું શાક નાખ્યું, હળદર મીઠું ને આ ધાણા જીરું ને આ લસણવાળી ચટણી. આપણે રસાવાળું કરવાનું ને, કારણ કે રસાવાળું તો કોઈ ખાય નહીં, ત્રણ જણા છે એટલા શાકમાં વધીએ, એટલે આપણી રસાવાળું નથી કરવું. આપણે આ નાખી લસણની ચટણી, ખાંડે લસણ વધારે નાખ્યું ને સેજ કોરી ચટણી નાખી દઈએ એટલે આપણી કોરે મોરું શાક બનાવવાનું છે. આપણી રસાવાળું શાક બનાવવાનું થતું ને. ને ભોલાભાઈની વાયગા પૂણા બાર તો સગડી અમારી ખોટકાઈ ગઈ હતી, સગડી હમી કરાવવા દીધી તો સગડી વગરનું આંધ્રા થઈ જાય, કારણ કે ઓલા આપણી દેખતા હોય ન આંધ્રા થાય એટલે સગડી વગર તમારે શાક દૂધ ઘણું બધું એને માથે થાય. આપણી દાળ કુકરમાં ભાત બધું મારે સગડી ઉપર થાય, પણ એવી સગડી ખટકાણી એટલે જો હમણાં ભોલોભાઈ આવીએ ને ત્યાં લેતા આવીએ તો આપણી રસોઈ કરવામાં થોડુંક આજ મોડું થયું, કારણ કે બધું એક જ ગેસ ઉપર બનાવવાનું હતું તોય થેગું સારું. તો જો આપણે શાક થેગું ને આપણે ગેસ કરી દઈએ બંધ. આ રીતે આપણે કોરું શાક બનાવવાનું હતું ને પૂરી થઈ ગઈ, દૂધ પાક થઈ ગયો. ભોલો ભાઈ આવે એટલે આપણે જમવા બેસે જઈએ. તો આવો બધાય દૂધપાક, પૂરી, પાપડ ને ચણાનું શાક. આમાં ધાણા ભાજી નાખીને ઉતારી લઈએ, આપણું શાક બને ગયું ટનાટન.
सारे आजा लेके तू सवेरे कर जा दूर ये अंधेरे तेरी दूरी तड़पावे सोहणिया।